એવું કહેવાય છે કે પુરુષની પેટની અને પેટથી નીચેની બે ભૂખ સંતોષો એટલે સ્ત્રી સાતમાંથી છ કોઠા જીતી જાય છે. પત્ની તરીકે દરેક સ્ત્રીએ આ વાત યાદ રાખવા જેવી છે. પ્રેમાળ સ્વભાવ ઉપરાંત શારીરિક સુંદરતાની બાબતમાં સમજુ ગૃહિણી ક્યારે બેદરકાર નથી રહેતી. રાતનો પ્રથમ પ્રહર હતો. ધંધા કે નોકરી પરથી થાકીને પાછા આવેલા પાડોશીઓ કુટુંબ સાથે જમી પરવારીને ટીવી જોવામાં મશગુલ હતા. અચાનક નવનીતલાલના ઘરમાંથી ગાળોના અને ફટકારવાના અવાજ આવવા લાગ્યા, પણ હવે કોઈને આ વાતની નવાઈ નહોતી. નાની સરખી ભૂલના બદલામાં પત્ની ઉષાને ને બાળકોને ગાળો દેવાનો કે ફટકારવાનો તેનો નિત્યક્રમ બની ગયો હતો. બીમાર પત્ની રડીને કે બે શબ્દો ઠપકાના બોલીને ચૂપ થઈ જતી અને બાળકો ક્યારેક ભૂખ્યા જ સૂઈ જતા. બિચારા દિવસે શર્મના માર્યા કોઈની સાથે આંખ મેળવી શકતા નહોતા. ઉષાના પિયરિયા ઘણીવાર આવીને સમજાવી ગયા, પણ બધું વ્યર્થ. એ બિચારી છૂટાછેડા લેવા કે અલગ રહેવા ઈચ્છતી નહોતી, એટલે બધું મૂંગા મોંએ સહન કરે જતી હતી. મારા એક અન્ય મિત્રના પાડોશી આમિરનો કિસ્સો જરા જુદો છે. ખાવા પીવાનો શોખીન આમિર ચિક્કાર પીને ઘેર આવતો અને પછી એની પત્ની ઝિયા કશું કહે કે તરત હાથમાં આવે તે વસ્તુ ફટકારી દેતો. જ્યારે જુઓ ત્યારે ઝિયાના શરીર પર ક્યાંક તો પટ્ટી કે પાટો હોય જ. તલાક શબ્દથી થરથરતી બિચારી ઝિયા એના નાનકડા દીકરા અનવરને ખાતર ચૂપચાપ બધું સહે જતી હતી. મારી ઓફિસમાં કામ કરતી રવીનાનો કિસ્સો તો વળી સાવ અનોખો છે. ગોરી, ઊંચી ને ખૂબ સ્વરૂપવતી રવીના જરા આખાબોલી છે, એટલે એના પતિ કુલદીપસિંહને દરરોજ કશુંક કહી બેસે છે. પરિણામ એ આવ્યું કે કુલદીપની ઓફિસમાં કામ કરતી એક શ્યામ પણ સ્વભાવે સાલસ અને નમણી કેરાલિયન છોકરી કવિતા સાથે કુલદીપને પ્રેમ થઈ ગયો છે. ઓફિસ છૂટ્યા પછી એની સાથે હરવાફરવામાં કુલદીપ બહાર જમીને મોડો મોડો ઘેર આવે ત્યાં સુધી રવિની રાહ જોઈને ભૂખી જ બેઠી રહેતી. એને પણ એના વડીલો ઘણી સમજાવે છે, પણ એ છૂટાછેડા લેવા તૈયાર જ નથી. સ્ત્રીને ત્રાસ આપવાના આવા કોઈ પણ કિસ્સામાં પિયરિયા કે સગા સંબંધી છૂટાછેડા લેવાની સલાહ આપે છે, પરંતુ સ્થિતિ એવી છે કે સમાજમાં બદનામી તો છૂટાછેડા લેનારી સ્ત્રીની જ થાય છે. એ વખતે તેના કારણો કોઈ પૂછતું નથી. એમાં પણ જો છૂટાછેડાનો કેસ કોર્ટમાં જાય તો વર્ષો સુધી ચુકાદો આવતો નથી અને એ સ્ત્રી જીવતી લાશ જેવી બની જાય છે. છૂટાછેડા કે તલાક શબ્દ સામે ઘણીવાર અવાજ ઉઠાવવામાં આવે છે, પરંતુ છૂટાછેડા જ આ સમસ્યાનો ઉકેલ છે એવું માનવાનું કોઈ કારણ નથી. છૂટાછેડા લઈને એકલા સ્વતંત્ર રહેવાની કે પુનર્લગ્ન કરવાથી શાંતિ મળશે જ એવી કોઈ ખાતરી નથી. બીજો પતિ પણ રક્ષક બનવાને બદલે ભક્ષક જ નહીં બને એની પણ કોઈ બાંયધરી નથી હોતી. એ વખતે જો પિયરમાં માતા પિતા હયાત ન હોય તો સ્ત્રીને બિચારીને ઉપર આભ અને નીચે ધરતી સિવાય બીજો કોઈ જ સહારો રહેતો નથી.
એ વખતે સમાજ પણ એને જ જવાબદાર ગણીને તિરસ્કારની દ્રષ્ટિએ જ જોશે. આમ આર્થિક સ્વતંત્રતા હોવા છતાં સ્ત્રી આજે પણ સામાજિક અસલામતીમાં પીસાય છે. જો કે આપણા સમાજમાં સ્ત્રી માટે છૂટાછેડા કરતા પણ વધુ ભયંકર સ્થિતિ દારૂડિયા કે જુગારી અથવા બીજી સ્ત્રી સાથે આડો સંબંધ રાખનારા પતિ સાથે જિંદગી ગુજારવી તે હોય છે. પતિને આ બધા દૂષણો તરફ દોરી જતા કેટલાક ચોક્કસ કારણો હોય છે. આપણે જો આ કારણો જાણીને તેમને દૂર કરવાનો પ્રયત્ન કરીએ તો શક્ય છે કે છૂટાછેડા જેવી કપરી સ્થિતિ જ ઊભી નહીં થાય. દારૂની લત લાગવાના અનેક કારણો હોય છે. કેટલાક પુરુષ દેવદાસની જેમ પોતાની પ્રેમિકાના વિરહમાં દારૂ પીને બધી યાદો ભૂલી જવાનો પ્રયત્ન કરે છે. ધીરે ધીરે તેને દારૂની લત પડી જાય છે. કેટલાક પુરુષો વળી પોતાને સુધરેલા અને લોકોમાં તેમજ મિત્રોમાં પોતે મોભાદાર છે એવું બતાવવા ખાતર દારૂ પીએ છે, તો કેટલાક પુરુષો વળી માનસિક કાર્ય વધુ કરવાનો થાક ઉતારવા દારૂનો આશરો લે છે. આવું જ એક વિશિષ્ટ કારણ પત્ની તરફથી કરાતી અવગણના પણ છે. અનેક પરિણીતા સ્ત્રીઓની જેમ જ આ પરિણીત પુરુષો પોતાની પત્નીનો ત્રાસ સહેતા હોય છે. ફરક માત્ર એટલો જ હોય છે કે સ્ત્રી પોતાનું દુઃખ બીજાને કહી શકે છે, જ્યારે પુરુષ પોતાના પુરુષત્વ, સામાજિક આબરૂ વગેરેને લીધે ચૂપચાપ બધું સહન કરે જાય છે. આમાંના જે નીડર હોય છે તે સ્ત્રીના બરાડાની પરવા કર્યા વિના એને ફટકારે છે અને જે શાંત પ્રકૃતિના બીકણ હોય છે તે દારૂ તરફ વળી જાય છે. સામાન્ય રીતે પત્નીની મારપીટ એ નીચલા વર્ગના પુરુષોનું હાથવગું શસ્ત્ર છે, પરંતુ મધ્યમ કે ઉચ્ચ મધ્યમ વર્ગોમાં પણ આ દૂષણ જોવા મળે છે. આની પાછળ સ્ત્રીઓનું તુંડમિજાજીપણું અથવા અવિવેક જવાબદાર છે. પતિ ગુસ્સામાં કશુંક કહે તો સામે એનાથી સવાયું બોલવામાં સહેજે ડહાપણ નથી. આવી ઉગ્ર જીભાજોડી તો ઝઘડાના અગ્નિમાં ઘી હોમવાનું જ કામ કરે છે. મધ્યમ કે ઉચ્ચ મધ્યમ કુટુંબોમાં પોતાની પત્ની પર હાથ ઉપાડ્યા પછી મોટા ભાગના પુરુષ પાછળથી પસ્તાતા હોય છે. લગ્ન જીવનમાં જો કોઈ સૌથી ભયંકર દૂષણ હોય તો તે પરસ્ત્રી સાથે પરણેલા પુરુષનો આડો સંબંધ છે. પોતાની પત્નીને મૂકીને પુરુષ બીજી કોઈ સ્ત્રી તરફ ઢળે તેમાં પણ અનેક કારણ હોય છે. દરેક સ્ત્રી કે પુરુષના મનમાં કિશોરવયથી જ પોતાના જીવનસાથીની એક ચોક્કસ તસવીર હોય છે. સમાજમાં કોઈને પણ પોતાના સપનાનો રાજકુમાર કે રાજકુમારી ન મળે તે સ્વાભાવિક છે. સ્ત્રી પરણ્યા પછી સામાન્ય રીતે જેવા હોય તેવા પોતાના પતિને પોતાનું નસીબ માનીને સ્વીકારી લે છે, જ્યારે પુરુષને યોગ્ય જીવનસાથી ન મળતા તેના દિલમાં એક ખાલીપો જણાવા માંડે છે. તેને મળેલી પત્ની બીજી કોઈ પણ રીતે જો આ ખાલીપો પૂરવામાં ઊણી ઉતરે તો પુરુષને જેમાં પોતાના સપનાની રાજકુમારી દેખાય તેની સાથે તે થોડો સમય પણ ગાળીને પોતાનો ખાલીપો પૂરવાનો પ્રયત્ન કરે છે. કેટલાક પુરુષોને પોતાની પત્ની તરફથી પૂરતો પ્રેમ કે સંતોષ મળતો ન હોવાથી બીજી સ્ત્રી તરફ ઢળે છે, તો કેટલાક વળી પોતાની પત્ની ગમે તેટલી સુંદર અને સારી હોય તો પણ સ્વાદ બદલવા ખાતર બીજી સ્ત્રીનો સંગાથ શોધે છે. બાળક થતા પહેલા અને પછી પણ પોતાની કાળજી પહેલી લેવાય એવું દરેક પુરુષ ઈચ્છે છે. બાળકના ઉછેરમાં પરોવાયેલી રહેતી પત્ની જો પતિ માટે સમય ફાળવી નથી શકતી તો પતિના પગલાં બીજી સ્ત્રીની દિશામાં વળી જાય છે. આજે મોટા ભાગના કુટુંબોમાં અહમની ટક્કરના કારણે પુરુષોમાં પોતાની ઘવાયેલી લાગણીઓને સામે પક્ષે આર્થિક રીતે સ્વતંત્ર સ્ત્રી એવું સમર્પણ કરવા તૈયાર નથી હોતી. પરિણામે પુરુષ પોતાનો વિસામો બીજી સ્ત્રીમાં શોધે છે. આના કારણો ઘણા હોઈ શકે છે, પણ આ સમસ્યા ધ્યાનમાં આવે તો તેનો તત્કાળ ઉકેલ લાવવો અતિ જરૂરી છે. પતિની દારૂની લત કે પરસ્ત્રી સાથેના સંબંધના મુદ્દે ઘરને લડાઈનું મેદાન ન બનાવશો. તક જોઈ બાળકો, વડીલો, આડોશી પાડોશી વગેરેના નામથી શાંતિથી બેસી ચર્ચા કરો અને આ લત ધીરે ધીરે છોડવા પ્રેમથી સમજાવો. એવું કહેવાય છે કે પુરુષની પેટની અને પેટથી નીચેની બે ભૂખ સંતોષો એટલે સ્ત્રી સાતમાંથી છ કોઠા જીતી જાય છે. પત્ની તરીકે દરેક સ્ત્રીએ આ વાત યાદ રાખવા જેવી છે. પ્રેમાળ સ્વભાવ ઉપરાંત શારીરિક સુંદરતાની બાબતમાં સમજુ ગૃહિણી ક્યારે બેદરકાર નથી રહેતી. પુરુષને ભલે બીજા બધા સુખ મળે પણ પત્નીનો આ ગુણ એને કાયમ યાદ રહે છે. તમારા પતિ કોઈવાર મજાકમાં કે પછી જાણી જોઈને તમને ચીડવવા કશું કહે અને તમારા નાજુક દિલને આઘાત લાગે એ સાહજિક છે, પણ તમે જો મોં ચડાવીને બબડાટ કરે રાખશો તો ઘરમાં તંગદિલી ઊભી થશે. ઘરના સુખદ ભવિષ્ય માટે અહમને તો કદી ન પોષશો. દરેક ગૃહિણીને લગ્ન પછી બાળકોનું પાલનપોષણ અને ઢળતી ઉંમર જેવા પ્રશ્નો ઊભા થવાના જ છે. સવાલ છે પોતાને મનથી સદા યુવાન અને નવોઢા સમજવાનો. પતિની સામે હંમેશા યુવાનીથી થનગનતા પત્ની જ બની રહો અને ભવિષ્યની ચિંતામાં વર્તમાન ન બગાડો.